જોઈ લો, હું મારા ઘરની પાછળ બ્લોગ બનાવવા આવ્યો હતો ને અમને અમારા શેરીના બાળકો રમતા દેખાઈ ગયા છે. તમે મિત્રો જોઈ શકો છો. આ રીતની મોજ કરતા હોય છે કાયમ. એમાંય વેકેશન કે હોય તો તો અલગ મનોરંજન હોય. તમે ક્યારેક આવો અમારા ગામમાં મનોરંજન કરવા. તમને હવે અમારા તમને અહીંયા કંઈ સંભળાશે નહીં. તમને અમારા ખેતીના સામાનનો પરિચય થોડો થોડો દઉં છું. જોઈ લો, આ આપણી ઓરણી છે, આ આપણી પાડી છે, અહીંયા બળદો છે, અહીંયા આપણું ટ્રેક્ટર પડ્યું છે. અહીંયા જો ઉપલેન ને દાંતી ને રાપ ને રોટાવેટર. રોટાવેટર હમણાં ડીકે ભાઈએ છોડાવ્યું છે નવું, તો એના માટે કોમેન્ટમાં કોંગ્રેચ્યુલેશન કહી દીજો. અહીંયા આપણું ટ્રેક્ટર પડ્યું છે. આપણા ટ્રેક્ટરમાં 20,000ના મ્યુઝિક સિસ્ટમ લગાડી ગયેલ છે. તમે જોઈ શકો છો, મોટું બધું એમ્પ્લીફાયર છે, ઝાલરવાળી સાડલી છે, હજી બીજો બધો સામાન. અહીંયા થ્રેસર પડ્યું છે. એમાં ડીકાભાઈ બેઠા છે, અહીંયા બધા મનોરંજન કરે છે. અહીંયા આ અમારા ઘર છે. આ અમારા રસ્તાનો નજારો છે કંઈક આવો. જો આ ઘોડાદરથી શર્મા જતો રસ્તો છે. આપણા ડીકે ભાઈ જાય છે ક્યાંક દુકાને બુકાને માવો ખાવા જતા હશે. જોઈ શકો છો, એ પાન મસાલા ખાવામાંથી જ નથી નવરા થતા. પાન મસાલા ખાવામાંથી જ નવરા નથી થતા. જો જોઈ શકો છો, હા, થોડાક લોકો બેઠા છે. જો મને બળકે છે મનોરંજન કરવા માટે. જો અહીંયા અમારા ઘરની પાસે એક દુકાન છે, ત્યાં પણ ઘણા લોકો બેઠા છે. જ્યાં એક અમારા પ્રિન્સભાઈ સાવજની ઘોડે આવી છે. એ ભાઈને ચરબી બહુ વધી ગઈ છે. પ્રિન્સભાઈ, ચરબી બહુ ઓછી કરો. જોઈ લો, આ આપણું થ્રેસર છે, જોઈ શકો છો તમે.
નંબર પ્લેટ દેખાય.
આ ડીકે ભાઈની તો નથી, પણ એના બાજુ એના કાકાની છે. જ્યાં લોકો અહીંયા મનોરંજન કરે છે. જો એમ કહે છે કે અમારો વિડીયો ઉતારો, વિડીયો ઉતારો. જોઈ શકો છો.
જો હજી એક ભાઈ તો આવે છે. જો વિજયભાઈ તો આવી ચૂક્યા છે.
અલે વિપલા, બાપે કીધું.
જોઈ શકો છો. જો અમારા બીજા ભાઈ છે એ છાપુ હારી ગયા હતા, છાપુ હારી ગયા હતા, ગુચ્છે થઈ ગયા હતા. જો એ આજ ભાઈ છાપુ હારી ગયા હતા, એ ગુચ્છે થઈ ગયા. જો હજી પણ મારી સાથે ગુચ્છો કરી રહ્યા છે, જોઈ શકો છો તમે. જો આ અમારા ઘોડાદરનો, ઘોડાદર કે ખેડના. જો આ વિપુલભાઈ આવી રહ્યા છે. જો ભારતનો ઝંડો લગાડી ગયેલો છે. અહીંયા બાપા સીતારામનું મંદિર છે, જોઈ શકો છો.
जो ये हमारा ग्राउंड है, यहाँ हमें खेलते हैं।